ડામર પર મ્યુનિસિપલ કમિશનરનો પગ ચોંટી ગયો. રોડ તો રાજસ્થાનમાં પણ બને છે કહી અધિકારીને ઠપકો આપ્યો. અલ્પેશ મજમુદારે લાજ બચાવવા માટે પીગળેલા ડામર પર રેતી છાંટી છે. વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આજે શહેરના પૂર્વ વિસ્તારમાં પાણી સમસ્યા અને અન્ય કામકાજ અંગે સ્થળ મુલાકાતે નીકળ્યા હતા. તેઓ વિશ્વામિત્રી પ્રોજેક્ટના નિરીક્ષણ માટે ગયા ત્યારે રસ્તા પર થયેલી બેદરકારી કામગીરીની સાક્ષાત અનુભૂતિ થઈ. કમિશનર જ્યારે સમા બ્રિજ પાસે વિશ્વામિત્રી પ્રોજેક્ટની નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા ત્યારે પાલિકા દ્વારા નવા બનાવાયેલા ડામર રોડ પર તેઓએ પગ મૂક્યો, પણ પગ મૂકતા જ તેમનો પગ ડામર પર ચોંટી ગયો હતો. વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આજે શહેરના પૂર્વ વિસ્તારમાં પાણી સમસ્યા અને અન્ય કામકાજ અંગે સ્થળ મુલાકાતે નીકળ્યા હતા. તેઓ વિશ્વામિત્રી પ્રોજેક્ટના નિરીક્ષણ માટે ગયા ત્યારે રસ્તા પર થયેલી બેદરકાર કામગીરીની સાક્ષાત અનુભૂતિ થઈ. કમિશનર જ્યારે સમા બ્રિજ પાસે વિશ્વામિત્રી પ્રોજેક્ટની નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા ત્યારે પાલિકા દ્વારા નવા બનાવેલા ડામર રોડ પર તેઓએ પગ મૂક્યો, પણ પગ મૂકતા જ તેમનો પગ ડામર પર ચોંટી ગયો હતો. આ દ્રશ્ય જોઈ કમિશનર અકળાઈ ગયા અને હાજર અધિકારીઓ પર ગુસ્સે થયા. તેમણે હાજર અધિકારીઓને કહ્યું, "રોડ તો રાજસ્થાનમાં પણ બને છે, ખબર છે ને?" આટલું જ બોલતા જ આસપાસના અધિકારીઓ સ્થિર થઈ ગયા. આ સમગ્ર ઘટનાની લાજ બચાવવા માટે હાજર સિટી ઇજનેર અલ્પેશ મજમુદારે બાજુમાં પડેલી રેતી લાવીને પીગળેલા ડામર પર છાંટવાનું નાટક કર્યું. નોંધનીય છે કે સિટી ઇજનેર અલ્પેશ મજમુદારને અગાઉ પૂર્વ વિસ્તારમાં દૂષિત પાણી પહોંચાડવાના મુદ્દે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. શહેરમાં અવારનવાર ડામર રોડ પીગળવાના બનાવ સામે આવતા રહે છે, ત્યારે રોડ શાખાના અધિકારીઓ કહે છે કે ડામર ત્યારે જ પીગળે જ્યારે કામ સારું ન થયું હોય, પણ હવે જ્યારે કમિશનર પોતે જ આવી સ્થિતિનો ભોગ બન્યા છે.